D N T V, a leading local news channel of Vadodara.
ગોધરાના તબીબ ડોક્ટર વિજય શાહની આખરે મનોકામના પૂર્ણ થઈ, માતાજીના ઘરેણા મળી ગયા. હોય શ્રદ્ધા તો પુરાવાની કોઈ જરૂર નથી, એ ઉક્તિને પોતાના અનેક અનુભવો સાથે માતાજીના ભક્ત અને વ્યવસાય તબીબ હાલોલના ડોક્ટર વિજય પટેલ યથાર્થ સાબિત કરી બતાવે છે. પાવાગઢ મંદિરમાંથી માતાજીના આભૂષણોની ચોરી થતાં મંદિરના ટ્રસ્ટી ડોક્ટર વિજય પટેલનું હૈયું રડી ઉઠ્યું હતું અને લાભ પાંચમ પૂર્વે માતાજીના આભૂષણો પરત મળી જાય એ માટે તેઓએ મનોમન માતાજી સમક્ષ પ્રાર્થના કરી. પોતાના વડોદરા નિવાસ સ્થાનેથી પગપાળા પાવાગઢ જઈ દર્શન કરવાની માનતા લીધી અને જે પૂર્ણ થતાં જ ડોક્ટર વિજય પટેલે માત્ર પાણી અને લીંબુ પાણીના સહારે અગિયાર કલાકમાં ચોપન કિલોમીટરની ઓગણસિત્તેર સ્ટેપ સાથેની પદયાત્રા કરી માતાજીના દર્શન કર્યા છે. માતાજીએ તેઓની ટેક પૂર્ણ કર્યાની વાત કરતા તેઓ ભાવવિભોર થઈ ગયા હતા.
તારીખ અઠ્યાવીસ ઓક્ટોબરના રોજ કાલિકા માતાજી મંદિરમાંથી માતાજીના આભૂષણ પર કોઈ ચોરે જે નજર બગાડી હતી તેનાથી લાખો ભક્તોના હૃદય પર કારમો આઘાત લાગ્યો હતો. માતાજી કે જે જગતજનની છે, વિશ્વ કલ્યાણી છે, સર્વેના દુઃખ હરનારી છે, કે જે આપણા દુઃખ દૂર કરે છે. જ્યારે પણ આપણે કોઈ તકલીફમાં પડીએ છીએ તો માતાજી હંમેશા આપણી વાત સાંભળે છે અને આપણી ઈચ્છા પૂરી કરે છે. એ માતાજી.
ને જ્યારે આ રીતે એમના આભૂષણો ના મળ્યા, ચોરાયા, ત્યારે મને ખૂબ જ દુઃખની લાગણી થઈ હતી. અમારા સર્વ ટ્રસ્ટી મિત્રોની પણ ખૂબ જ દુઃખની લાગણી થઈ હતી. અને એ દિવસે માતાજીના ચરણામાં અમે એક આજીજી કરી હતી, વિનંતી કરી હતી, હે માં, જો તારા ચોરાયેલા આ આભૂષણો સહી સલામત લાભ પાંચમ પહેલાં આવશે તો મારા વડોદરાના નિવાસસ્થાનેથી હું આપના દર્શને ચાલતો આવીશ. સામાન્ય રીતે હું દર મંગળવારે વહેલી સવારે હાલોલના મારા નિવાસસ્થાનેથી માતાજીના દર્શન કરવા માટે જતો હોઉં છું. મને માતાજી પર અપૂર્ણ શ્રદ્ધા છે. જ્યારે પણ જે માગ્યું છે અત્યાર સુધી માતાજીએ બધું જ આપેલું છે અને આજે તો સાક્ષાત માતાજી માટે મારે માગવાનું હતું એ મેં માગ્યું હતું. અને જ્યારે માતાજીએ મારી ઈચ્છા પૂરી કરી એટલે ગઈકાલે બપોરે સાડા ચાર વાગ્યાથી વડોદરાના મારા નિવાસસ્થાનેથી હું દર્શન કરવા માટે પાવાગઢ ખાતે ગયો હતો અને વહેલી સવારે ચાર વાગે સાડા અગિયાર કલાકમાં યાત્રા પૂરી કરી અને માતાજીના ચરણોમાં મારું શીશ નમાવ્યું હતું. આ દરમિયાન ફક્ત મેં પાણી અને લીંબુ પાણી જ લીધા હતા. અન્નનો એક પણ દાણો મોંમાં લીધો નહોતો. માનતા હતી કે માતાજીના સવારે આરતી કરીને દર્શન કર્યા બાદ જ હું અન્નનો દાણો મોંમાં મૂકીશ. આજે મને ખૂબ જ સંતોષ છે અને લાગણીથી ખુશ આ અશ્રુભરી આંખે કહું છું કે માતાજીએ જે ચમત્કાર કર્યો અને એમના આભૂષણો પરત આવી ગયા અને એના માટેની માનતા માગેલી માનતા આજે મિત્રો સાથે મેં પૂરી કરી. જય માતાજી.